ભૂજની શિવ આરાધના સોસાયટીમાં 551 સ્ક્વેર ફૂટમાં શ્રીરામ અને નરેન્દ્ર મોદીની રંગોળી આકર્ષણનું કેન્દ્ર બન્યું. અયોધ્યાની પાવન ધરા પર જ્યારે શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય છે ત્યારે ભુજની શિવ આરાધના સોસાયટીના રહેવાસી યુવાનોએ પણ અલગ જ રીતે કરી બતાવ્યું છે. રહેવાસીઓ દ્વારા 71 કિલો રંગોથી 551 સ્ક્વેર ફૂટ શ્રી રામ ભગવાન અને ઐતિહાસિક ક્ષણને લાવનારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની રંગોળી બનાવી સહભાગી થયા છે. રહેવાસીઓ કહે છે કે સમગ્ર વિશ્વ અને ખાસ કરીને ભારત જ્યારે શ્રી રામ ભગવાનની ભક્તિમાં લીન છે ત્યારે અમે પણ અમારાથી બનતું ખિસકોલી જેમ પોતાનું યોગદાન આપ્યું હતું તેમ કરીએ તો જીવન ધન્ય બની જશે તેવા ઉમદા હેતુથી આ રંગોળી બેડિયા જાગીએ તૈયાર કરી શ્રી રામ ભગવાનને અર્પણ કરી છે.
જય શ્રી રામ. હું બ્રિજેશ પટેલ, ખજાનચી, શિવ આરાધના સોસાયટી કારોબારી સમિતિ. આજે 500 વર્ષ બાદ જ્યારે ભારતની ધરતી ઉપર અયોધ્યા નગરીમાં ભવ્ય રામ મંદિર નિર્માણ પામી રહ્યું છે, ત્યારે આજે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમે શિવ આરાધના સોસાયટીમાં આજે ભવ્ય આયોજન કરી રહ્યા છીએ. અમારી સાથે છે ધ્રુવભાઈ સુથાર અને યશપાલસિંહ જાડેજા, જેમની 15 કલાકની મહેનત બાદ 551 સ્ક્વેર ફૂટમાં 71 કિલો કલરની ભવ્ય રંગોળી બનાવેલી છે. એની સાથે સાથે આજે સાંજે 9 વાગે મહાઆરતી, રાસ ગરબા તેમજ આતશબાજીનું પણ આયોજન કરેલું છે. સાથે સાથે 551 દીવડાની ભવ્ય મહાઆરતીનું પણ આયોજન કરેલું છે. આજે સમગ્ર ભારત દેશ જ્યારે આ રામ નગરીનો ભવ્ય મહોત્સવ મનાવવા જઈ રહી છે, ત્યારે અમારા શિવ આરાધના સોસાયટીના તમામ રહેવાસીઓ, યુવાનો દ્વારા ખૂબ જ મહેનતથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો એ બદલ સર્વ સોસાયટીઓના રહેવાસીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા જે બે યુવાન મિત્રો છે કે જેમને આજે ભવ્ય મહેનત 15 કલાક કાલ રાતથી સતત મહેનત કરી અને આવી ભવ્ય રંગોળી જ્યારે બનાવી રહી છે, ત્યારે એ બે ભાઈઓ, બે યુવાનોનો પણ હું સમગ્ર સોસાયટીના રહેવાસીઓ માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. મારું નામ યશપાલસિંહ મહેન્દ્રસિંહ પટિયાર. આજે 22 જાન્યુઆરી એટલે રામ મંદિરના ભવ્ય નિર્માણના હેતુ અમને પણ આજે ઈચ્છા થઈ કે કાંઈ યોગદાન અમે પણ અમારી તરફથી આપીએ, તો આજે અમે અહીંયા કને આ ભવ્ય રંગોળીનું બનાવી છે. ત્યાં કને જ્યાં 551 ફૂટની રંગોળી છે અને ઓલમોસ્ટ 71 કિલા કલરનો યુઝ કરીને અમે આ રંગોળી બનાવી છે. અને આપ સૌ જાણો છો કે આટલા વર્ષો બાદ આપણા શ્રીરામને અયોધ્યામાં પાછા લઈ આવનાર આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે. તો આ રંગોળીમાં અમે રામ ભગવાન સાથે નરેન્દ્ર મોદી સાહેબનું પણ ચિત્ર ચિત્રિત કરી અને આખી ભવ્ય રંગોળી બનાવી છે. આ ઐતિહાસિક ક્ષણ નિમિત્તે હું સર્વે ભારતવાસીઓને મારો આભાર વ્યક્ત કરું છું. જય શ્રી રામ.